જંબુસર તાલુકામાં વિદ્યાર્થીઓ માટે ફાળવેલ સાયકલો કાટ ખાઈ રહી છે પ્રાપ્ત વિગતો મુજબ સન બે હજાર ત્રેવીસ માં વિદ્યાર્થીઓ માટે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને સાઇકલ વિતરણ કરવામાં આવતી હોય તે સાઇકલો આજ દિન સુધી કોઈ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવી નથી અને જંબુસર સ્કૂલના કમ્પાઉન્ડમાં મૂકી રાખવામાં આવતા તેની ઉપર ઘાસ ઉગી નીકળેલ છે તેમજ સાઇકલો પણ કટાઈ ગયેલ હાલતમાં થઈ ગઈ છે શું સરકારના અધિકારીઓ આ સાયકલો બાળકોને વિતરણ કરવા લાગ્યા કે પછી ભંગારમાં વેચવા લાગ્યા છે તે ઉપરથી માલુમ પડે છે કે અધિકારીઓ ગોદડામાં સુર્યા હોય કે પછી રાજનીતિ રમાઈ રહી હોય તેવું જણાય આવે છે જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તે એ સાયકલો છે જે વિદ્યાર્થીઓને આપવાની હતી પણ આજ દિન સુધી સાયકલો ધૂળખાઈ રહી છે રિપોર્ટર યાસીન મલિક ગુજરાત ક્રાઈમ ન્યૂઝ જંબુસર હાલમાં આપણે જંબુસર એન્સન હાઈસ્કૂલે ઊભા છે આજનો વિદ્યાર્થી આવતીકાલનું ભવિષ્ય છે ક્યારે તમે અહીંયા જોઈ શકો છો કે સરકાર એ ફક્ત મોટા મોટા ટાઈફાઓ પડી રહી છે પણ ખરેખર જે આ સાયકલો છે વિદ્યાર્થીઓને આપવાની હોય છે ઘણા એવા વિદ્યાર્થીઓ આજુબાજુના ગામડાઓમાંથી આવે છે તેમ છતાં આ પ્રશાસન તંત્ર ફક્ત સાયકલો ખરીદો અને વેચાણમાં કમિશન કમાવમાં પડેલી હોય તે નજરે આપણે પડી રહ્યું છે તેથી અમે પ્રશાસન તંત્રને પણ કહીએ છીએ કે જરૂરિયાત મુજબ વિદ્યાર્થીઓને આ સાયકલોનું વિતરણ કરવામાં આવે તેમજ પ્રશાસન તંત્ર આ જે કંઈ શિક્ષણ ખાતું હોય એ ખરેખર વિદ્યાર્થીઓને સાયકલો ફાળવી નથી જેના કારણે આજે સાયકલો અહીંયા આગળ કટાઈ ગઈ છે જંગલી વૃક્ષો પણ એમની ઉપર ઉગી ગયા છે તો આવા અધિકારીઓને જે કંઈ લાગતા વળગતા લોકો હોય એમની પણ તટસ્થ તપાસ કરવામાં આવે તેમજ તેમને સસ્પેન્ડ કરવામાં આવે તેમજ અહીંના સ્થાનિક ધારાસભ્યને પણ અમે કહીએ છીએ કે આ બધું આપણી અંડરમાં આવતું હોય આપણે વિદ્યાર્થીઓ માટે આ સાયકલ ફાળવવામાં આવતી હોય તેમ છતાં જો પ્રશાસન તંત્ર અમારા નર્માસ મૂકીને ફક્ત પૈસા કમાવા પડેલી હોય તો આપણે પણ જવાબદારી બને છે કે વિદ્યાર્થીઓને સાયકલો પહોંચી વળે મળે તેના માટે આપણે પણ આની પર તટસ્થ તપાસ કરવામાં આવે તેમની પર પગલાં ભરવામાં આવે તેમને સસ્પેન્ડ કરવામાં આવે જંબુસર તાલુકાની અંદર બે હજાર ત્રેવીસના સમય દરમિયાન જે દીકરીઓ અને દીકરાઓને માટે આપવામાં આવેલી એક આ સાયકલનું ઉદાહરણ જંબુસર નગરપાલિકાના કમ્પાઉન્ડની અંદર આ સ્થાપિત કરેલી બે હજાર ત્રેવીસની સાયકલો દેખાય છે મિત્રો આ જોવાનો વિષય એ બને છે આ સાયકલો ક્યાં જશે અને કયા વ્યક્તિઓને આપવાની છે આ સરકાર આજે બે હજાર ચોવીસની અંદર જ્યારે બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે અને ચોવીસમાં પૂર્ણ થઈ જવાનું સાબિત થઈ રહ્યું છે છતાં પણ આ સાયકલો આ જગ્યા ઉપર દેખાઈ રહી છે આ વિદ્યાર્થીઓના ભવિષ્ય અહીંયાથી વિદ્યાર્થીઓ એક આઈપીએસ બનતો હોય એક પોલીસ કોન્સ્ટેબલ બનતો હોય કે એક ક્લાર્ક બનતો હોય કે એક કોન્સ્ટેબલ બનતો હોય એવી પરિસ્થિતિનું નિર્માણ આ સાયકલ પર દેખાઈ રહ્યું છે પણ સમાજ કલ્યાણ અધિકારીઓ કે આ દિન સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા આ જગ્યાનું મોનિટરિંગ કરવામાં ના આવતા અમે સોશિયલ મીડિયામાં આપ્યા હતા છતાં પણ આજે આગળ જાળવા સ્પષ્ટ રીતે કે આ કઈ કૌભાંડ અને કયા રીતનું નેતૃત્વ અહીંયા આગળ ચાલી રહ્યું છે આ સાઇકલોનો પેલી કોણ છે અને આ સાયકલો ક્યાં લઈ જવાની છે એ સવાલ આ જંબુસર તાલુકાના વિદ્યાર્થીઓ પૂછી રહ્યા છે અને ત્યારે અમને એમ દુઃખ થાય છે કે આ વિદ્યાર્થીઓને સાચા હિતની અંદર મળશે કે આનો ભંગાર સ્કેપ કરવામાં આવશે તો કોઈ એજન્સી દ્વારા અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે એનો કોઈ આ દિન સુધી કોઈ પણ અધિકારીઓએ આનું કોઈ મીટર કોઈ મીડિયાની અંદર આપવામાં નથી આવતા અમને એમ લાગી રહેલું છે સ્પષ્ટ રીતે કે આ એક જાતનું એક કૌભાંડ હોય અનેક જગ્યા પર ગુજરાતની અંદર આવા બનાવો બને અને ત્યારે આ ભંગારની અંદર આપવા માટે લાવેલી સાયકલો દેખાય છે ત્યારે બાળકો ગામડામાંથી આ જંબુસરની અંદર એક શિક્ષણ લેવા માટે આવતા હોય અને એ શિક્ષણની અંદર એક સાયકલ સહાર સરકાર બનતી હોય અને એની અંદર આ કૌભાંડ રહ્યું છે આ સરકારની અંદર બેઠેલા નેતાઓ અને અધિકારીઓએ આ જાડી ચામડીના અધિકારીઓ એસી ખોલી અને બહાર નીકળી આ જાળવા દેખાય છે એ બાળકણ એ શિક્ષણનું પહેલું પ્રથમ એની જગ્યા પર એ સાયકલ નથી મળતી આ બે હજાર ત્રેવીસની અંદર આપેલી તો બે હજાર ચોવીસની અંદર આ સરકાર ક્યારે લાવશે આ લોકોને નહીં આપી શકી ત્યારે સરકારને અમે વિચારણા કરીએ કે આની પર ગંભીરતાથી નોંધ લેવી જોઈએ નહીં તો આવનારા દિવસોની અંદર જાગૃત નાગરિક તરીકે હું પોતે આંદોલન કરવા માટે તૈયાર રહેશ જંબુસરની અંદર ત્યાં બાળકોને સાયકલ આપો કે ભંગારમાં વેચવા માટે લાયા છે એ સરકારનો પ્રશ્ન રહેશે અને હું આજના દિવસે અચૂક ગુજરાતના મુખ્યમંત્રીને પણ અપીલ કરું કે આ સાયકલોના કૌભાંડોની પર જે કંઈ તપાસ કરવાના આદેશ આપવા હોય તો આપો સાહેબ કેમ કે આ સાયકલો બાળકોને આપવાની હતી આ ભંગારની અંદર નથી લાવવાની છતાં તમે તો ભંગારમાં આપી એજન્સીને પેમેન્ટ મળ્યું કે સમાજ કલ્યાણ અધિકારીને નથી મળ્યું એનો પ્રશ્ન એ તમારી સરકારમાં પ્રશ્ન છે અમારો તો સાયકલો બાળકોને આપવા માટેનું લણ એ આ પણ દિન સુધી અમારા બાળકોને સાયકલો નથી મળતી અમને થાય છે સાહેબ આ ક્યારે અમારા બાળકોને આપશો એ સવાલની સાથે હું પ્રમોદ જાંબુ માંગણી કરું છ કે ક્યારે આપશો સરકાર આ સાયકલો જમ્મુસરના વિસ્તારના લોકો માટે એ સાયકલ ક્યારે મળશે એ સવાલની સાથે હું માંગણી કરું કે ક્યારે આપો સાયકલ